છોટાઉદેપુર કુસુમ વિલાસ પેલેસ કેમ્પસમાં ચોરી કરતા રંગે હાથ પકડાયા ચોર. સિક્યુરિટી ગાર્ડ રાઉન્ડમાં નીકળતા ચોરો રંગે હાથે પકડાયા હતા. સર્વન્ટ ક્વાર્ટરના બારી બારણાના એલ્યુમિનિયમના સેક્શનો તોડતા પકડાયા હતા. રાજવી પરિવારના સભ્ય પેલેસ ઉપર હાજર ન હોય, પરંતુ મોટું નુકસાન ગયું હોવાનો કર્મચારીઓનો દાવો. પેલેસના કર્મચારીઓ દ્વારા છોટાઉદેપુર પોલીસને જાણ કરાતા પોલીસ ઘટનાએ પહોંચી તપાસ હાથ ધરી હતી.
હતો.
અત્યારે હું બ્લુ વિક્ટર સિક્યોરિટી ઓફિસમાં બરોડાથી સેન્ટરથી અહીંયા જોબ નિમણૂક કરું છું. અત્યારે હું રોજના સવારના ટાઈમે સાત વાગ્યે જોબ પર આવી ગયો હતો. થોડા સમય પછી હું જ્યારે રાઉન્ડમાં ગયો હતો ત્યારે સબ બધું નોર્મલ હતું, પણ થોડો થોડો ટાઈમ થયો પછી દસ વાગ્યેથી અગિયાર વાગ્યાના ગાળામાં હું રાઉન્ડમાં ગયો તો અમારે સોળ ક્વાર્ટર જે છે, વીસ જેટલી રૂમો છે, ત્યાં અંદર જે એલ્યુમિનિયમની જે બારીઓ લાગેલી છે એ થોડો આમ દેખ્યો તો તોડેલી હતી. તો મેં અવાજ સાંભળીને પાછળના ભાગમાં જઈને જોયું તો ત્યાં ટોટલ ચાર જેટલા લોકો એ એલ્યુમિનિયમ તોડીને ભેગું કરી રહ્યા હતા. એટલે હું તરત જ મારા જે સિનિયર છે એમને ફોન કરીને ત્યાં બોલાવી લીધા.
પછી શું થયું?
પછી એ ભાઈએ આવીને અમે થોડી ચોખવટ કરી અને પછી પોલીસને જાણ કરી. ત્યાર પછી પોલીસ આવીને અમે પોલીસને એમને સોંપ્યા છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા વિપિનભાઈ ગોવિંદભાઈ છે. હું અત્યારે કુસુમ વિલાસ પેલેસમાં જોબ કરું છું.